સુરતના ભાઠા ગામથી માયાવંશી મોલ્લા જતો રસ્તો ગાયબ થઈ જતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં રસ્તો બનાવવાનું કામ છેલ્લા એક મહિનાથી બંધ છે, જેના કારણે 50થી વધુ પરિવારો અટવાયા છે. આ એકમાત્ર રસ્તો સદંતર બંધ થઈ જતા લોકોને ખાનગી જગ્યાઓમાંથી પસાર થવું પડે છે. રહેવાસીઓએ સુરત મહાનગરપાલિકા, કોર્પોરેટરો અને સ્થાનિક તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી. મહાનગરપાલિકાએ દાવો કર્યો છે કે શહેરભરમાં રોડ, રસ્તા અને ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયું છે, પરંતુ ભાઠા ગામની આ સમસ્યા તેમની પ્રી મોન્સૂન તૈયારીઓની પોલ ખોલી રહી છે.
ઘણી છે, કારણ કે અમારે આવવા જવાનો કોઈ રસ્તો જ નથી. અમને ગાડી વાહન એવું લઈને તકલીફ પડે છે જવા આવવાની. અમે કોલેજે શાળાએ કઈ રીતે જઈ શકીએ? અમારે ઘણા ટાઈમ પહેલાં નીકળવું પડે છે, ત્યારે અમે અમારા ટાઈમ પર કોલેજ શાળાએ પહોંચી શકીએ છીએ.
એવું બી કીધું હતું કે ચોમાસા પહેલાં કામ પૂરું નથી થવાનું, કારણ કે પેલા અંબાલાલભાઈની આગાહી હતી 22 તારીખે વરસાદ પડવાનો છે, છતાં એ લોકોએ કામ બી ચાલુ રાખ્યું હતું અને કોઈ બી સંજોગમાં એ લોકોએ સંપૂર્ણ કામ પૂરું કર્યું નથી. અને અમને એટલી બધી ટ્રબલ પડે છે અત્યારે આવડ જવાની કે અહીંયા 108 બી આવી નહીં શકતી, અમારા પોતાના વાહન બી બહાર નહીં નીકળી શકતા, અમારે નોકરી ધંધે જવું હોય તો બી તકલીફ પડે છે.